વડોદરામાં એસઆઈઆરની કામગીરી બાદ ડ્રાફ્ટ મતદાર યાદી તૈયાર છે. કલેક્ટર અનિલ ધામેલિયાનું નિવેદન. નવ હજાર કર્મચારીઓ જોડાયા, કર્મચારીનો યશ બીએલઓને. કુલ છવ્વીસ પોઈન્ટ એક્યાસી લાખ મતદારોમાંથી એકવીસ પોઈન્ટ પંચ્યાસી લાખનું ડિજિટાઇઝેશન. ડ્રાફ્ટ રોલમાં પાંચ પોઈન્ટ ત્રણ લાખ મતદારો ઘટ્યા, પંદર ટકા મતદારોનું મેપિંગ બાકી, દસ્તાવેજ લેવાશે. ડ્રાફ્ટ ઇલેક્ટ્રોલ રોલમાં પાંચ લાખ ત્રણ હજાર નવસો બાર મતદારો કમી થયા છે, જે પૈકી એક લાખ છેતાલીસ હજાર સાતસો બાવીસ મતદારો મૃત હોવાનું સામે આવ્યું. ગેરહાજર અને સંપર્ક વિહોણા સત્તાણું હજાર સાતસો ઓગણસિત્તેર મતદારો નોંધાયા. સ્થળાંતર થયેલા બે લાખ પચીસ હજાર પાંચસો એક્યાસી મતદાર નોંધાયા છે.
ઓફ ઇન્ડિયા દ્વારા સમગ્ર રાજ્યની અંદર આપણે જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કાર્યવાહી ચાલુ થઈ, અઠ્યાવીસમી ઓક્ટોબરથી વડોદરા જિલ્લાની અંદર આપણે કાર્યવાહી ચાલુ કરેલી હતી. વડોદરા જિલ્લાની વાત કરીએ તો વડોદરા જિલ્લામાં આપણે અઠ્યાવીસમી ઓક્ટોબરથી જ્યારથી જાહેરાત થઈ ત્યારથી લઈને આજ સુધીના દિવસ સુધી અલગ અલગ ઘણી બધી કામગીરી આ તબક્કે કરવાની થઈ. એમની અંદર આપણી વચ્ચે કુલ દસ ઈઆરઓ, જે મતદાર નોંધણી અધિકારી હતા, એ એમની સાથે સત્યાવીસ જેટલા આપણા એઈઆરઓ, એ ઉપરાંત આપણા લગભગ સત્યા પચીસો ને છોતેર જેટલા બીએલઓ, સત્યાવીસો એંસી જેટલા booth level agents, political party જે જેમને નિમણૂક કરી હોય એ હતા, આસિસ્ટન્ટ્સ અને વોલ્યુન્ટિયર્સ ચાર હજાર જેટલા આસિસ્ટન્ટ્સ અને વોલ્યુન્ટિયર્સ, રેવન્યુ સ્ટાફ અને બીજા સ્ટાફ જેટલા પંદરસો હતા અને સમગ્ર ટીમ મળીને લગભગ નવેક હજાર જેટલા સ્ટાફે આ સમગ્ર કામગીરીમાં ભાગીદાર થયા. આ ઉપરાંત આપણે અલગ અલગ વોલ્યુન્ટિયર્સ, સોસાયટીના સેક્રેટરીઝ, કોલેજના સ્ટુડન્ટ્સ, એ બધાએ પણ આપણને કામગીરીમાં અલગ અલગ તબક્કે મદદ કરી. આ સમગ્ર કામગીરી એવી હતી અને આની વિશિષ્ટતા એ હતી કે આ કામગીરી કોઈ એવું નહોતું કે ફૂલ ટાઈમ ડેડિકેટેડલી કરવાની હતી. આપણી આ સમગ્ર કામગીરી જે કરવાની હતી એ પોતાની રૂટીન કામગીરીની સાથોસાથ પણ કરવાની હતી. સમગ્ર ટીમે ખૂબ મહેનત કરી. આ સમગ્ર કામગીરીના પાયામાં આપણા બીએલઓ જ હતા કે જેમણે આ સમગ્ર ભાગની અંદર એમણે ડિસ્ટ્રીબ્યુશન, કલેક્શન, મેપિંગ, મેચિંગ એ બધી કામગીરી કરવાની હતી, એમની ડેટા એન્ટ્રી કરવાની હતી. એ કામગીરી એમણે ખૂબ મહેનત કરીને, ખૂબ કમિટમેન્ટ સાથે પૂરી.